હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો? તો બધા મજામાં મજા જશે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા બ્લોગની અંદર. તો બ્લોગમાં તમારા લાલભાઈ છે અને હું તો મને તો જોયો જ છે અને અમે લાલભાઈ બે હાલીને જઈ રહ્યા છીએ, રોડ બાજુ હાલીને જઈએ છીએ આમ મેલડીમાંના દર્શન કરવા માટે. તો જાય છીએ. મેમરી ફાઇલ ભરાઈ ગઈ હતી એટલે ઘણી ફેરું તમને કહું છું, મેમરી ફાઇલ ભરાઈ જાય છે એટલે તમે યાર મોટો સપોર્ટ એટલો તમે કરો એટલે 1000 સબસ્ક્રાઈબ થઈ જાય, એટલે આપણે ફોન મસ્તીનો લેવાનો છે, કાંઈ ઘટે નહીં એવો. ને તો ક્યાંક મને અંદરથી ઉત્સાહ આવે કે નહીં ભાઈ લોકોનો સપોર્ટ છે તો થોડોક મોબાઈલનો હું ખર્ચો કરી અને ઓલું કરી શકું. કારણ કે પછી તો જુઓ ફોન લઈ લીધા પછી મારે કાંઈ હરખું હાલે નહીં તો યાર પછી મારે કઈ રીતનું કરવું, તો એ રીતનું છે. તો સપોર્ટ દેતા રહ્યો અને સબસ્ક્રાઈબ માથે સબસ્ક્રાઈબ, સબસ્ક્રાઈબ માથે સબસ્ક્રાઈબ, સબસ્ક્રાઈબ માથે સબસ્ક્રાઈબ કરતા રહ્યો. તો સારું, હવે મળીએ. જો તો જઈએ છીએ, એટલે તમે સબસ્ક્રાઈબ ઉપર સબસ્ક્રાઈબ કરતા રહ્યો અને તમારા મિત્રોને શેર કરતા રહ્યો. મળીએ લ્યો આગળ ડાયરેક્ટ. તો ફાઇનલ મિત્રો આપણે આવી ગયા છીએ અહીંયા મેલડી માતાના મંદિરે અને કેદુનું મસ્તીનું આપણે બનાવી નાખ્યું છે મંદિર, પણ જોવા નહોતા આવ્યા અને દર્શન કરવા પણ નહોતા આવ્યા કેદુના. તો મેં કીધું દર્શન કરી આવી. હે મેલડીમાં, વાહ, મંદિર સરસ બની ગયું છે. ને એક જોવા જઈએ ને તો મારે એવી એક આશા હતી ભાઈ કે આ મંદિરને હરખુંથી ઊભું કરવું છે, પણ આપણે મજાદરથી કાગ પરિવારમાંથી આપણે કરી નાખ્યું છે, આ મસ્તીનું કરી નાખ્યું છે અત્યારે. તો બસ હવે મસ્તીનું થઈ ગયું છે, કાંઈ ઘટે નહીં એવું માતાજીનું મંદિર, બેઠક ને બધું થઈ ગયું છે. હવે પવન ને એવું બહુ આવે તો વાંધો ન આવે. મંદિર આખું મસ્તીનું હતું, પણ જે વાવાઝોડું ફૂલ આવ્યું હતું ને એની અંદર આ બધું પડી ગયું હતું. ને અત્યારે જો હાજુ થયું છે, પણ હજી થોડુંક તો ઓલું કેવરાવે છે, પણ એટલું તો ઘણું ઘણું કહેવાય, પણ તોય હજી એટલું આખું થઈ જાય ને તો મેળ આવી જાય. તો ચૂક કંઈ વાંધો નહીં ભાઈ, મંદિર ટનાટન જેવું થઈ ગયું છે, પહેલાં કરતાં તો 70% સારું થઈ ગયું છે. તો બસ હવે અહીંયા દર્શન કરીએ અને પછી આગળ મળીએ પાછા. મિત્રો દર્શન બર્શન કરીને જો કેવું અંધારું થઈ ગયું છે. ત્યાં બેસી ગયા હતા હવેણું કરવા અને બસ એમને ફોન જોતા હતા ને કોઈ સ્થાનકમાં બેસીવાની મજા આવે એવી મજા તો મિત્રો ક્યાંય આવે નહીં. હવે તો જો અહીંયા પંપ મોગા જાય છે.
આ છે અમારો રૂડો ને રંગીલો પંપ. તો બસ પંપ્યા જઈએ અને ચક લઈ. તો બસ આ અમારે જો લાલભાઈ ફોનમાં જોતા જોતા જાય છે. નેટવર્ક બધું ધીમું ધીમું આવે છે, એવું બધું છે. તો સારું બનાવી રહ્યો વ્લોગની અંદર અને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ માટે કીધું ને પહેલે એમ જીકા જીક કરો સબસ્ક્રાઈબ.
ફોલો કરો.
મળીએ આગળ. તો ફાઇનલી મિત્રો, હવે વિડીયોનો કરશું આપણે એન્ડ. આવી જશે ઘરે અને બહુ ટૂંકો વિડીયો બનાવ્યો છે. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે છે. ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું આવા જ બ્લોગની તરફથી. જય માતાજી, હર હર મહાદેવ. ચેનલ નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. મળશું બીજા બ્લોગની તરફથી. જય માતાજી, બાય બાય.